surat મહાનગરપાલિકાના ઉધના ઝોનમાં દબાણો દૂર કરવાની કામગીરી વચ્ચે દારૂ મળી આવતા દોડધામ થઈ ગઈ હતી. ઉધના ઝોન દ્વારા પંચશીલ નગરમાં રસ્તા પરના ગેરકાયદે દબાણો દૂર કરવાની કામગીરી ચાલતી જ હતી. દરમિયાન એક દારૂના અડ્ડાવાળો વ્યક્તિ લોકોને ઉશ્કેરી પાલિકાની કામગીરી અટકાવવાનો પ્રયાસ કરતો હતો. પોલીસે ત્યાં તપાસ કરતા દારૂનો મસમોટો જથ્થો મળી આવતા પાલિકાએ પોલીસને જાણ કરી હતી અને પોલીસ દોડતી થઈ જવા પામી હતી.
surat મહાનગરપાલિકા દ્વારા જાહેર રસ્તા પરના દબાણો હટાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. આ કામગીરીમાં ઉધના ઝોન દ્વારા પંચશીલનગર બે વિસ્તારમાં દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. આ વિસ્તારમાં જાહેર રોડ પર માથાભારે તત્વોના દબાણના કારણે ટ્રાફિકની ભારે સમસ્યા થતી હતી. આ દબાણ હટાવવા માટે ઉધના ઝોન દ્વારા કામગીરી શરૂ કરાઈ હતી. તે દરમિયાન દારૂના અડ્ડાવાળા કેટલાક લોકો આવીને પાલિકાની કામગીરીને અટકાવવા માટે ઉશ્કેરણીના પ્રયાસો કરતા હતા. જોકે પાલિકાએ દબાણ કરી દૂર કરવાની કામગીરી ચાલુ રાખી હતી. દરમિયાન કેટલાક માથાભારે તત્વો પાલિકાના સિક્યુરિટી ગાર્ડ સાથે ઘર્ષણ પર ઉતર્યા હતા. પાલિકાએ જ્યાં ઉશ્કેરણી થતી હતી ત્યાં દબાણ દૂર કરવાની કામગીરી કરી તો દારૂની પોટલીઓ મળી આવી હતી. જાહેરમાં દારૂની પોટલી મળી આવતા પાલિકાએ ખટોદરા પોલીસને જાણ કરતા પોલીસ તાત્કાલિક દોડી ગઈ હતી અને દારૂ કબજે લઈ કાર્યવાહી હાથ ધરી હતી. કાસવાડા સાથે અઝહર કુરેશી.